આવ્યો મારો આવજ આવ્યો. મારે તો આમ જો થેલા જાચવાના. આમાં તમારો બાપ રેકોર્ડિંગ થાય હો. આફ્ટર લોંગ ટાઈમ અમે ત્રણેય ભેગા થયા અને સડનલી ડિસાઈડ કર્યું કે ક્યાંક રખડવા જાઉં, પણ ક્યાં જાય નહીં કંઈ નક્કી નથી. અત્યારે રેલવે સ્ટેશન આવી ગયા. એક્ઝેક્ટલી ટાઈમ જોઈએ ને તો પોણા બાર પોણા બાર જેવો ટાઈમ થાય, બરોબર છે. હવે ક્યાં જાય ને ક્યાં ન જાય ને એનું કંઈ નક્કી નથી. અમે થ્રી ઇડિયટ્સ પાછા ભેગા થયા તો સોચતા રહ્યો કંઈક નવું જોવા માટે, કંઈ કાંડ ન થાય તો સારું. થઈ ગયા ભાઈ, થઈ ગયા, પેમેન્ટ થઈ ગયા. તો ટિકિટનો કાર્યક્રમ તો કરી નાખ્યો હે, હવે જોઈએ ક્યાંની આવે છે. ક્યાં ને ત્રણ નંબરમાં જવાનો હે, ચાહતા જઈ. દર ખેલે કોગરા માસ્ટર નામ હોય છે, પણ આજે ફેરે બિચારો કોથરો પહેરીને આવ્યો અને મને એક ટાઈટ નતો આજે. ડોગેશભાઈ સાગરને જોઈને કન્ફ્યુઝ થઈ ગયા હતા કે આને હું કહું કે આની સામે જોઉં કે કૌશિક સામે જોઈને, ખબર નહીં કન્ફ્યુઝ કે એની સામે થઈને જોતા હોય. હાલતા કૂતરાની હરી ન કરવી તો આ તો ચપટી વગાડતા હતા. ડોગેશભાઈ ખીચકાઈ ગયા હતા, વળી એને એમ થયું કે રાવા દો. ફાઇનલી મારી વાંહે જે દેખાય નહીં, લાલ ડબ્બો ને પીળો ડબ્બો ને કાળો ડબ્બો આવે છે. હવે જોઈએ જગ્યા મળે તો ઠીક છે, ન મળે તો ઠીક છે, બાકી જાવું હોય તો ફાઇનલ જ છે, બરોબર ને સાગરભાઈ? જાતા જઈ. હે કૌશિકિયા કિશન હે. ફાઇનલી અમને જગ્યા તળી તળી મળી ગઈ. બહુ જાજી જાજી તો ન કહેવાય. આવડો વરસાદ આવે ને ઓલા ડેટકા કેમ આમ ઢેકલા મારે એવી રીતે ઢેકલા મારે બધા જગ્યા હાટું થઈને આમ જો. બે અને આપણા રાજકોટમાં આપણને જગ્યા ન મળે એ તો બને જ નહીં ને. કૌશિકિયો તો બિચારો બ્રાહ્મણ રહ્યો એટલે એને પોચો પોચો દબાઈ જાય. નીચે ડાલ દે. પેલા મીંદડી વચ્ચે ઉંદેડો ન હલવાનો એવી રીતે બિચારો બેઠો હોય. મારે તો આમ જો થેલા જાચવાના. કૌશિકિયાને ઉપર લે જો, કૌશિકી હમણાં અહીંથી ઉપર ચડીએ. હમણાં.
એટલે જ કે રૂપિયા ભેગા કરો, સમજાણું? સાગરભાઈ ફૂલ નીંદરમાં હે અટણે. કૌશિક એને બિચારાને આજુબાજુ વાળાનો ભાર સંભાળવો પડે. હે કૌશિક, શું કહેવાનું થાય તારે? બહુ લાંબો ભાર ઉપાડવો પડે એમ છે. સાગરિયાની હાલત તો જો. ગૌર સે દેખીએ ઇસ આદમી કો. એટલે આ તો હજી સ્ટાર્ટિંગ જ છે, હજી તમે જોઈતા રહ્યો, આગળ ઘણા બધા કાંડ થવાના હે, બરાબર? ઓલું વાઇલ્ડ લાઈફમાં નો ઓલો આવતો એવી ફિલિંગ આવે. આવ્યો મારો આવાજ આવ્યો. શીશો મહિલો કેમ બાકી સ્પાઈડરમેન જેવી ફિલિંગ આવે ને. Good morning guys, welcome back to my channel. તો તમે એવું વિચારતા હશો કે અમે ક્યાં છે, પણ અમને પણ નથી ખબર કે અમે ક્યાં છે. તો જોઈતા રહ્યો જોવા માટે. આમાં તમારો બાપ રેકોર્ડિંગ થાય હો.